આ તરફ હવે Patan પર નજર કરીએ તો Patan જિલ્લામાં કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ ગયા છે અને વાદળો વચ્ચે હવે સમી પંથકમાં વરસાદનું આગમન થયું છે. સમી શહેરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે, તો સમી શહેરમાં હળવા પવન સાથે વરસાદ નોંધાયો છે. વરસાદના પગલે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો Patan વિસ્તારમાં પણ બપોર બાદ વાદળછાયું વાતાવરણ સર્જાયું અને ત્યારબાદ વરસાદ નોંધાયો છે. સંવાદદાતા અશરફ અમારી સાથે જોડાઈ ગયા છે. અશરફ, Patanમાં અત્યારે કયા પ્રકારનું વાતાવરણ છે, ગરમીથી કેટલી રાહત?
બિલકુલ કોમલ, Patan જિલ્લામાં બપોર બાદ વરસાદી વાદળો ઘેરાયા હતા. વરસાદી વાદળો વચ્ચે અત્યારની સ્થિતિએ સમી પંથકમાં ક્યાંક મેઘમહેર જોવા મળી છે. તેમજ અત્યારની સ્થિતિએ Patan શહેર અને સાંતલપુર તાલુકાના કેટલાક ગામોમાં ક્યાંક ઝરમર વરસાદ પડ્યો છે. મહત્વની છે કે દિવસભર અસહ્ય ગરમીમાં લોકો શેકાઈ રહ્યા હતા, તે દરમિયાન હવે વાતાવરણ ઠંડુ બનતા ઠંડુ બનતા લોકોને ગરમીથી ક્યાંક રાહત મળી છે. બીજી બાજુ સમી પંથકના ખેડૂતો પણ ક્યાંક વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. એટલે કે આ સિઝનમાં સમી પંથકમાં હજુ સુધી નહિવત વરસાદ વરસવાને કારણે ખેડૂતો પણ ક્યાંક ચિંતામાં મુકાયા હતા, પરંતુ અત્યારે જે રીતે વરસાદી વાદળો ઘેરાયા છે અને આ વચ્ચે ઝરમર ક્યાંક ધોધમાર વરસાદના ઝાપટા પણ પડ્યા છે, તેને લઈને ખેડૂતોને આંશિક રાહત જોવા મળી રહી છે અને વાતાવરણ પણ ક્યાંક ઠંડુ બન્યું છે. કોમલ.
જી અશરફ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.